પણ ખોખીમાં. અહીંયા તો મને કોણ સાનું રાખવા આવે? એ ભગવાન, એ ઉપરવાળા, મારે તો મોટી જબર ઈચ્છા હતી કે મારે આમ જો ઓન મારા છોકરાના લગ્ન છે અને તારીખ લઈ લીધેલી છે કે મગફળી જાજી થાય છે, ખોખાનું પાલું ઘણું થાય છે અને મારા છોકરાના ધામ ધૂમથી લગ્ન કરીશ. ખોખામાંય ન વળ્યું, પાલામાંય ન વળ્યું. એ અમે ઉપર જતા પાછા ખોખાનો ભાવ નથી અને આ બધું સોનું ને બોનું બધું કેટલું મોંઘું. મારે હવે આ ખેડૂતની વેદના કોને કેવી? અત્યારે સરકારે, મોદી સરકારની સરકાર સરકારે મારું કઈ સામું જોતું નથી, ખેડૂત સામું કે આ બાળ બસાનું શું થાય છે. મારે હવે મનની ઈચ્છા હું કોને કેવી વાત? ખોખો હારા ન બેઠા હોત તો કાંઈ નહીં, પાલો હારો થયો હોત તો ટોરાને નીણ બીણ તો થાત ને, એમાંથી ને દૂધ બૂધ ભરત ને ગુજરાન છોકરાનું સલાવત. આ તો પાલામાં નથી વળ્યું મારે, ખોખામાં ન વળ્યું. એ મોદી સરકાર, ભગવાન તો નથી સાંભળતો મારું, તો મોદી સરકાર તમે તો સાંભળો. આ તમે જોવો તો ખરા, બધા અત્યારે આવે એમ કે હે સગન કાકા, તમારે ખોખીમાં આમ તો કાળો કેર બેઠો છે અને ખોખામાં કઈ બેઠું નથી. મારા મનની વાત બધી દુઃખની. છોકરાને પરણાવવાનો, શું પરણાવીશ આમાં? છોકરો એ બિચારો કેદું ને ઓશિયાળો થઈને પરે છે. મારા બાપા ક્યાંથી ને બધું ગોત છે. મારે તો એવું હતું, વહુ હાટું લાંબો હાર કરાવીશ, ટૂંકો હાર કરાવીશ, પણ કાંઈ થવાનું નથી. એ ઉપર ઇન્દ્ર, હેઠે નરેન્દ્ર અને વચમાં ખેડૂ. હવે ઓલી વાડીએ તો હું આટો મારી આવું, કપા વાળી વાડીએ, અહીંયા હું તું છે. હલો હલો.
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો.
કપામાં કઈ બહુ વળતું એવું લાગતું નથી, લાંબો લોહ થઈ ગયો કપાય તે, ઉગી ગયો કપાય તે. આમ જો લાંબી લાંબી થઈ જાય, મારા બાપુ મૂછું જેવડી પેશ્યું. એ ભગવાન, એક ને એક મારા છોકરાની તારીખ લીધેલી અને ભણાવવાના રોકા. ભગવાન, હવે તો હું તારી છે. કોઈકીમાં ન વળ્યું, ગોપામાં ન વળ્યું, મારા વર્ષીમાં.
બાપા, હવે રોશો નહીં, રોયે ભેગું નહીં થાય. મોદી સર્વે કરવા નહીં આવે?
હવે મોદી હું ઓકળો સર્વે કરવાના હે, સર્વે કરવાના હોય તો મારા મહિના પૈસા નો નાખી દે.
હવે ભેગું નહીં થાય. આમ જો, ઉગી ગયો.
એ જ બધા કઉ છું, તાર કાકાના લગન છે, એક ને એક તાર કાકા, તાર કાકા એક ને એક ને પરણાવવાનો, કોઈકીમાં ન વળ્યું, કપામાં ન વળ્યું, વર્ષે સીમા મારો છોકરો પરણાવી સીમા. બધા હવે મને રોકડ આવે નથી, મોદી કઈ સહાય આપતો. હારું હાલ બધા હવે. આ છોકરો હોય છે ગીરે
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો.
આવડો બાવડો નહીં નાખું ખબર નો. એ ભગવાન, એ ઠાકર, મોટી આશા તારી હતી, કાંઈ કામ થયું નહીં. એ ઉપર વાળા
એટલે કા બાપા, કેમ હુઈ ગયા? હવારે તો તમે વાડીએ ગયા હતા ને તે આઠ વાગ્યા હુઈ ગયા.
બટા, એમાં એવું હતું, વાડી આટો મારવા ગયો તો મોટી ઈચ્છા ઘણી હતી કે ખોખી હારી થાય છે. મારી મનની વેદના કોને કેવી બટા. ખોખીમાં આટો મારીને આવ્યો, ખોખી ઉગી જાય માલપા, નો કઢાણી કશું નહીં. કપામાં આટો મારી તો કપામાં કઈ ઠેકાણું, એટલે એટલે તેની પેસ્યું લાંબી થઈ જાય બટા. તાર લગ્નની તારીખ ને બધું લઈ લીધેલું અને વેવાઈને કહી દીધેલું હે. હવે તાર ટુકડા લગ્ન છે ને બટા, મને તો હું આ બધું ઉપાયથી થાય બટા આવે ને કરી
તમે આ ધૈર્ય વરાયથી ભાજપમાં મત દે દે કરો હો, તે ભાજપ વાળા સર્વે કરવાની થવાના.
ભાજપ બટા સર્વે તો હું હર્ષેલા કરે, મને તો દાસ ચડે. હવે અત્યારે ખબર પડી બટા કે આ ભાજપ વાળા રે ને કઈ હામું ખેડૂ હામું કોઈ હામું નથી જોડતા, ઉદ્યોગપતિ હામું હામું બધા જોવે છે.
નકરા કરદો જ કર્યા રાખે હે.
આ થયું એવું જ તે બેટા. ઓલી ફેર આપણે કપા ભરી ગયા હતા, કપામાં કઈ વળતું નહીં, હજાર અગિયારસો રૂપિયા ભાવ દે છે.
અગિયારસો ને દસ રૂપિયા તો દસ રૂપિયા કપ કરતા કાપ લે છે.
હા, એ તો કરદામાં કઈ નાખે હે બેટા. એક વાર તારા લગ્ન છે ને મેં ધાર્યું તું ઘણું કે ખોખી એટલે મન થાય છે, બસો મણ ખોખી થાય છે અને દોઢસો મણ કપા થાય છે. ધામધૂમથી લગ્ન કરવાની ગણતરી હતી, કઈ બટા થવાની નથી. હવે ભાજપ વાળા શું કરશે? કઈક સહાય આપશે લગભગ, નહીં બટા આપે સહાય
હવે શું એમાં હડસેલો આપી કઈ કરતા તો છે નહીં.
કે ને બધે સર્વે કરવા આવે છે.
નહીં પૈસા નાખ્યા ખાતામાં
ખાતામાં જઈ આવે ને સર્વે કરવા આપણું નથી આવી બટા.
આવે તારે જોઈશું.
હા જોઈશું. સારું હાલ બટા, મારે ઘડીક આડા પડખે આવું.
સારું તેમ હું હું વાડીમાં જાતું આંટો મારતો.
એ હારું.
આવી જાય વાડી લે સગનભાઈ. આ દિશે ને સગનભાઈ ની.
હા, આજ લાગે.
એટલે સગનભાઈ, આ સગનભાઈ ની વાડી.
હા આવો આવો. દો ઓળખાણ ન પડી તમારી
અમે સર્વે કરવા આયા છીએ.
છે.
નુકસાની શું થઈ છે તમારા પડામાં,
સારું સારું.
વાડીમાં શું નુકસાન આવ્યું છે,
હું સાહેબ તમને વાત કરવી,
શું તમારા વાવેતરમાં શું છે?
જો દસ વીઘાની ખોખી મારે છે સાહેબ, અને નવ વીઘાનો કપાસ છે.
હા, નવ વીઘાનો કપા,
હા
ખોખી.
હા,
અને કપા કેટલો છે?
નવ વીઘાનો સાહેબ.
નવ વીઘાનો. કઈ બાજુ વાડી? આ આજ તે વાડી?
હા ના, તમારે આ ખોખીની વાડી ને એ જો સામે આ વાડી રે ને એ ખોખીની.
હમ
ઓલા પણ રહી.
હા હા, સામે રે ને એ ખોખીની વાડી.
હા, ઉલ ક્યાં રહી?
હા હા,
તો તો ચેક કરવા જવું પડશે.
ચેક કરવા જવું પડશે.
હા, ચેક કરવા જવું પડે ને, સર્વે કર્યા તમારે.
સારું હાલો સાહેબ.
હાલો,
સારું સાહેબ, તમે કઈક સાહેબ ભાઈ આપો ને ખેડૂત મરી ગયા હેવી.
સહાયમાં તો એવું છે, અમે જે ચેક કરવા આવ્યા છીએ મોલમાં કેવી નુકસાન આવ્યું છે એનું પર અમે અમારું કામ થાય.
હા બસ બસ બસ.
હા, કોઈની વાડી છે? હા, તમારી નહીં હોય કા?
આવડી આજ તે સાહેબ.
હા તે હા,
હા જો આ રે ને આ ખોખી અમારી.
હમ આ ખોખી.
હા હા, અને જો આવડી આ રહ્યો ને એ બધો અમારો કપા છે.
હમ હાલો કપા માટો મારી લેવી પછી જવી ખોખી.
સારું હાલો કપા માટો મારી લે. સાહેબ જો આ અમારી આ કપા વાળી વાડી.
હા જયદીપસિંહ અહીં ક્યાં જોવો તો
બાપા કોણ?
આ સાહેબ ઓલા સર્વે કરવા આયા છે. સારું
પેશી કમ્પ્લીટ છે નહીં?
કમ્પ્લીટ, આમાં કઈ વાંધો જ નથી.
વાંધો નથી, ઉગી બુગી નથી.
આ કરી તો છો
આ કેટલા વીઘા છે?
છે નવ વીઘા. હું સાહેબ આ કે હે?
ના નવ વીઘા છે અને કપા કમ્પ્લીટ છે તમારા દાદા.
એટલે સાહેબ આ ક- આ કપા કમ્પ્લીટ છે, તમે જુઓ જ ખરા, આ બધું આમાં કઈ સારું રહ્યું છે.
પણ દાદા અમે સર્વિસ કરવા સર્વે કરવા આવી એટલે આટું તને તો જોવા આવી કે ભાઈ કપામાં નુકસાન તો છે નહીં.
હા પણ સાહેબ આ તમે જોવો કપા આમાં ગોગ આમ આમ તમે તમે ગો- આ જોવો તો આ આ ડાબકા રહ્યા, આમાં હું ગોગડા આ ગોગડા રે.
ઈ પણ ઉપલે ટોચ ના હોય ત્રણ ચાર હતો, બાકી તમે જોવો ને આમ કમ્પ્લીટ બધી બાજુ તોડી ગયો છે.
પણ આ તમે ગોગડા, આ ગોગડા શું આવા ગોગડા થઈ ગયા? અમારે ગોગડા થઈ જશે આમાં.
ના આમાં એમ નો સહાય જરીએ કરીએ કે દાદા આમાં આમાં દાદા આમાં તમને પાયશું નહીં મળે.
તમે સાહેબ એટલે આમાં સાહેબ તમે હું હર્ષેલા તમે સર્વે કરવા આવ્યા છો?
દાદા તમે મારી વાત સાંભળો, આમાં પંચોતેર ટકા કપા હારો હે ને ખાલી પચીસ ટકા તે આમ ખાલી ગોગડા જેવું લાગે, બાકી બીજો
હું પચીસ ટકા નહીં સાહેબ, આ તમે જોવો જ ખરા આમાં કઈ જીવ હાજુ તમે સર્વે કરવા આવ્યા કે શું કરવા? આમ તમે જોતા નથી મ, એક જીવ કપા કે વીણે એવું છે.
પણ પેશીમાં બહુ વાંધો નથી આવ્યો એટલે નો આમાં નુકસાન નું એવું ગણાય.
પણ નુકસાન નહીં. આ તમે જો આમાં એક પાંદડું બતાવે, તમે એમાં કયો કપા હારો છો, આમાં હર્ષેલા હારો છે.
પણ એમાં દાદા કપા વેણાઈ ગયો છે અને પચાસ ટકા તળે ગયેલો છે અને ઝીંડવા તમે ઉપલા દેખાડ્યા.
પણ પેચું જો આમે લાંબી લ થઈ જાય કેવડી કેવડી પેચું.
દાદા એ તમને આમાં સર્વે કર્યા આમાં પછી આમાં નો હાલે, અમારે આમાં દેખાડવું પડે, આમાં તમને નો મળે કાંઈ, તમને નો મળે
હો કઈક ખેડૂ આમું તો જોવો સાહેબ, તમે નકરા ખેડૂને ધૂતવા ઉભા જાઓ.
એવું નથી દાદા, આમાં અમારે દેખાડવું પડે.
હું દેખાડું તો કઈક આમાં કઈક એમને તમા જાજુ એમ કહો કે નાના નુકસાની કરી નાખો તો તમારે હું આમાં હર્ષેલા જવાનું છે?
એ તમારે
આ કઈક ખેડૂ આમું કઈક જોવો તમે, ખેડૂની સરકાર છે.
આમાં અમે અમે એમાં દાદા અમે નોકરી કરી છે, એમાં આમાં આમાં અમારે દેખાડવાનું હોય, એમાં આમાં અમે દેખાડી દેવા, આમાં તમને કઈ મળે એવું નથી પાછું મને એવું લાગે છે, કારણ કે અમે આ પછી અમે ખોટું કર્યું
તમે એમને અમે કપાલ વેચવા આવી હતી, ન્યાય તમે કરતા કરો, ન્યાય તમે હરખો ભાવ નહીં આપતા. આમાં શું હરખેલા આપે તમે કઈ સરકાર? અમારે બધા એમ કે ભાજપની સરકાર હેરી.
દાદા, આમાં તમને સહાય નહીં મળે જરીએ.
એટલે આને
નથી દાદા કપા
આમાં હું હર્ષેલાનો સહાય મળે?
ના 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 બાપા, રવાઈ દો રવાઈ
પછી એમ કે કે આમાં સહાય કઈ નહીં મળે.
તું એટલે છોકરા, તું દાદાને સમજાય, આમાં પછી લાંબો કેસ થઈ જાય, પછી દાદા પૂરાઈ જાય છે.
પણ આમાં કઈક તમે જોવો, આ તમા પાંચ જણા આવીને તો એમ કે નાના સગન,
પણ દાદા તમે શાંતિથી વાત સાંભળો, આમાં તમારે કપામાં વાંધો ક્યાં છે?
પણ આમાં તમે જોવો જ ખરા, આ પાંચ ઉલેની પેશીઓ આવા ત્રણ પેશીઓ રહે, બે પેશીઓ તો આ ખાઈ ગયા. તમારી રેખા ને તમારી રેખા
ઈ તમારી હાચી વાત છે, પણ અમારે આ દેખાડવું પડે દાદા. આમાં તમને પાંચસો નહીં મળે. હું તમે તમે લાંબી લપ કરો એમાં અમે અમે શું કર્યું? અમારે જે દેખાડવાનું એ દેખાડી દઈએ. હવે ખોખી તમારે દેખાડવાની દેખાડી દો ને, ખોખીમાં પીસ તમારે સહાય મળવાની નહીં મળે.
આમાં બાંધો મોટો. હાલો તમને ખોખી બતાવી દો.
હા બતાવો ક્યાં?
તમે આ આમનામ સાહેબ કરવાના નક્કી ખેડૂને તમે ટાળવા નક્કી મરવાનું જ રહેશે, અમારે ગળા પર ખાવાનું. પછી અમારી પ્રજાને તમે હાસવજો.
અમે કાંઈ અમે કાંઈ ન કરીએ કે દાદા. દાદા તો ભૂંડા છે આવું.
જો
બટા આ સાહેબો આ સર્વે કરવા કે ખેડૂ સામું કોઈક જોવો તો કઈક સારું.
જો બાપા, આ એક પેશી રહી, આ શેઠિયા લઈ જાય, આ પેશી દવા વાળા લઈ જાય, આ પેશી ખાતર વાળા લઈ જાય,
હો હા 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 હા
દાદા જયદીપસિંહ, આપણે એમ સર્વે કરવા ખોખીને નથી જવું,
આ પછી આ ઓલા વ્યાજ ઓટા વાળા લઈ જાય.
મારો
આપણે તો હું નકરું ખાઈ લ્યું બધું.
ડાયરેક્ટ કઈ કહી દેવી, કારણ કે બગડેલી છે ને
થઈ વધ્યું
હા
તો આ રે ને એમ કે છે હારી છે, એમ કે છે
હા એવું થાય છે. એટલે આપણે હે ને નથી જવું.
નથી જવું.
સાહેબ. હાલો ખોખી વાળી વાડી.
ખોખી વાડીમાં આમાં અમે દેખાઈ ગયું કે ખોખી રહે ને એ લગભગ એમાં જ છે તમારી.
એટલે આ સાહેબ ખોખીમાં મારે કઈ નહીં વળ્યું ને પાલો કઈક થયો હોત ને સાહેબ તોય અમને એમ થાત, બીજું કઈ નહીં, અમને એમ થાય કે ના ઢોરા બોરા ખાતો એ દૂધ બૂધ ભરત ને તો અમારું ગુજરાન હાલત.
બેવો બેવો દાદા, હું તમને આખી વાત સમજાવું, તમે બેવો.
તમે દાદા બે જાઓ ઘડીક શાંતિ.
તો જયદીપ સિંહ કે બેવો. જો તમારે ખોખીમાં તમે આ આંટો મારવા આયા, એમાં તમે પચાસ ટકા તમને સમજાયું કે કપા તમારો કમ્પ્લીટ છે, તોય તમે ખારા થઈ ગયા અમને મારવા દોડ્યા.
ઓ હા પણ સાહેબ ખારા થાય તમે એમ કહો
એટલે હવે અમને એમ લાગે છે કે ખોખીમાં તમારે આમ નામ જ હોય, બગડેલી જ હોય ખોખી. એટલે બગડેલી તો કમ્પ્લીટ નહીં હોય, પણ પાલો બગડેલો હોય છે,
પાલો ને સાહેબ ખોખા માલપા ઉગી ગયા હે
કપા અને ખોખી કમ્પ્લીટ છે.
ના, ખોખામાં ઓછો વાંધો આવે, ખોખા એમ નું ઉગે, ઈ ખોખા રહ્યા ને
સાહેબ, ખોખા રહ્યા ને માલપા ઉગી ગયા હે માલપા. તમે તમે જોવા આવો, તમે આઈને બેઠ બેઠા સર્વિસ કરો.
કેટલા વીઘાની હતી ખોખી તમારી દાદા?
દસ વીઘાની.
દસ વીઘાની.
હા મારે બસો મણ ખોખા સાહેબ થાય એવું છે હતું એમાં. અત્યારે એમાં લગભગ મારે પચાસ મણ ખોખા થાય સારું.
દાદા, ખોખા રહ્યા ને ખોખા ઉપરા ઉપર દઈ.
ઓ
દસ હજાર ની તમને સહાય આવશે,
નોકરી સાહેબ.
દસ હજાર ની તમારે ખોખી કમ્પ્લીટ જ હોય. આ તો તમને આમ મારવા દોડ્યા ને એટલે એમ થયું કે આ દાદા રહ્યા એ થોડાક આમ ઉપાધિમાં છે એટલે દવા
સાહેબ આ તો મને કાળ હોય ને, કાળ હોય ને ગમે એટલે ગમે ઘૂમતો હોય ને એટલે દાય સડે સાહેબ.
હમ
તમે ખેડૂ સામું જોવો, તમે તમે ભલે અત્યારે નોકરી કરતા હશે, તમારા બાપુના બાપુના બાપુ એ તો ખેડૂત હશે જ ને સાહેબ.
ખેડૂત હોય ને
તો કઈક ખેડૂ સામું જોવો, ખેડૂને બિચારાને સીની સાહેબ. તમે આ હરી ફરીને દસ હજાર દિવસોમાં દસ હજાર માં શું અમારા છોકરા, આ છોકરાના લગ્ન છે દસ.
સાય એટલી જ દાદા આવે તમારે ખોઈકી પચાસ ટકા હારી દેશે મને એવું લાગે. તમે કપાય તે તમે હારો હતો તોય તમે કે બગડી ગયો બગડી ગયો. અમારે જે દેખાડો તમારે જેટલા કેટલા ખેડૂત હોય અમારે બધાનો સર્વે કરવાનો હોય.
સાહેબ એ કપામાં ગોગડા થઈ ગયેલા હતા.
બધા એમ કે અમારે નુકસાન આવ્યું તો અમારે પૈસા ક્યાં કાઢવા?
અમારે હાન પડે હજાર વાડીએ રખડવાનું હોય.
વાહ, અમારે થોડું કમિશન હોય કે ન હોય દાદા?
તમે ઓલી વાડી આ પગ ઓલા બગડન બળતરા તેમને એ વાડી આટો મારવા નહીં આવતા.
દાદા અમારે થોડીક આ તમે વાડીએ વાડીએ એમ આટો માર્યું, અમારે થોડું થોડું કમિશન હોય કે ન હોય? અમારે આ અમારે બાળ બચ્ચા છે.
પણ સાહેબ એ વાડી આવો તો તમારા એમ નહીં, વાડી આવો તો તમારા પગ તમારા પગ બગડશે ને ગાલા વાળા અમે ધોઈ નાખશું.
હાલો હાલો જયદીપસિંહ. ના ના એ અમારે તમારું સર્વે થઈ ગયું, એમ નો હાલે. આમાં ના એ નથી કરવું અમારે, અમારે જવું છે.
આ પગ ની બળતરા બગડવાની બળતરા સર્વે કરવા નહીં સાહેબ આવતા.
જાવ દે જયદીપસિંહ આપડે. આવા જયદીપસિંહ આવા ખેડૂતો અહીંયા નો ગાડી જવા દઈશ.
બટા મને તો એવું થાય ને આમને ભાઠા લઈને વાયા થઈ જવાય. સર્વે કરવા બેઠ બેઠા એક વાડી એક વાડી નો કર્યો ને એક વાડી નું બાકી રાખ્યું.
મારા પગ બગલે, મને ગાલો સોતે, મને કુતેલા કહલે, મને જીવજંતુ કર,
હા આ સરકાર તો જો પગ બગડવાની બળતરા ત્યાં આયા નહીં, સર્વે કરવા નું આ એક વાડી કરી સારું હતું ત્યાં મારે હતો ત્યાં.
મારા પગ બગડે, મને હેરું કરડે, મને કુતેલા સોટે.
બટા આમને તો મને એટલી દાય ચડે ને આંડો લઈને વાયા થઈ તો એટલી દાય ચડે બટા.
બસ બાપા.
આ સરકાર આમ એમ કે મોદી સરકાર હારા, મોદી સરકાર આ સર્વે કરવા માલપા નથી આવતા, પગ બગડે ને બળતરા.
તો તમે કે તમે
કીધું મેં કીધું બટા ન્યા સુધી કે પગ તમારા ધોઈ નાખશું ગારા વાળા, તોય નો આયા હર્ષેલા.
તમે કહેતા હતા ભાજપને મત આપો, ભાજપને મત આપો, આપો.
અત્યારે હવે ખબર પડી બટા હું આખો હાથી વીયો ને પૂછડે હવે ટીંગાવા થયા એવી. એટલે આ બટા આમ જો આમ જો આમ હવે ખેડૂ હાટું કેવા બિચારા બાજે હે.
આમ જો ખરા ઓલા રાજપરાના રોયલા.
ઓ સગનભાઈ રામ રામ.
એ રામ રામ એ રામ રામ
એ
એ
એ રામ રામ
રામ.
રામ એ રામ.
બેહો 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 બેહો
શું હાલે સગનભાઈ?
મજા મજા ગયો.
અને રાયડું છે ને નાખતા હતા એટલી હમણાં?
ક્યારે એટલે એ ઓલા હતા ભાજપા સર્વે કરવા આયા હતા. સર્વે અમે એક વાડીનું કર્યું ને બીજી એમ કીધું ને ખોખા વાળા વાડી હાલો જાવી અહીંયા ગાડી લઈને નથી જવું, ગદરા રેખું હોય ને તોય કે ના ના આ બેઠ બેઠો સર્વે કરી અહીંયા બેઠ બેઠા સર્વે કરી આવ્યું.
હા તે જો હજુ મત દ્યો હજુ ભાજપને.
પણ હવે એ કે મારા બૂટ બગડે
તમને એમ પોરી નથી સમજાય.
તો પોર તમે બધા સમજાયા હતા.
પોર ચૂંટણી આવી ત્યારે મેં ઘીરે ઘીરે નતા આયા.
હા આયા હતા હો.
તમને કેટલું સમજાવ્યું કે અમને મત દ્યો, ભાજપને નો દીશો.
તમારી બધી વાત સો ટકાની વાત હાચી છે. આ શું કરવું અમે?
તો તમે કપા વાવો અને વેચવા જાઓ યાર્ડમાં, શું થાય એને?
હા હા ત્યાં જઈને તો કરદા કરે
હા તે કરદો થયો
ભાવ આવ્યો હોય બારસો, આપે કેટલા? અગિયારસો. હો કાપી નાખે.
અગિયારસો રૂપિયા. હા હો ઉલાળ નાખે તરત.
મને મને હો કાપે એટલે કેટલા આપડા વહી જાય?
બપોર ખાવાનું નથી ભાવતું અમને.
ક્યાંથી ભાવે? આ ઓલો રાજુ કરપડા એ અત્યારે જેલમાં.
હા હા બિચારા કેવો ખેડૂ હાટું થઈને કેવો આયો બિચારો, આયો બિચારા ખેડૂ હામું અરે બોલતો ને તો બિચારા જેલમાં પૂરી દીધો.
તો હા તે હજુ જેલમાં.
અને આપણા ખેડૂતને કેવા માર્યા અહીં?
હા અહીંયા બિચારાને માર્યા કેવા ખેડૂને.
આપણે હાટું થઈને આવ્યો હતો ને રાજુ તરફ.
આપણે હાટું થઈને તે નકર એને ક્યાં કપાને વેસવો હતો.
હા તો પછી એ કરે છે આપણે ખેડૂત માટે.
એ મારે ખેડૂ હાટું અને રાજુ કરપડા જેવું તો કોઈ માણા ને હો બિચારા.
એ આપણે હાટું આટલું કરતું હોય તો આપણે એક મત દેવામાં કઈ વાંધો
હા
અને અહીંયા અત્યારે
જરી કરીને આમ તો અત્યારે ચૂંટણી આવે ને તો આમ તો બે હાથે મત દઈ દો.
જે છે તે.
અહીંયા અત્યારે વાટા હોય મીટિંગ કરી, કેટલું પબ્લિક
હા અરે મેં તો આ છોકરાના ફોનમાં જોયું ને, પબ્લિક પબ્લિક એની વાત જોઈ દો. તરણેતરનો મેળો ઓછો પડે, તરણેતરનો મેળામાં પબ્લિક હોય ને એનું ત્રણ ગણું પબ્લિક અહીંયા હતું, હમાતું નતું એટલું પબ્લિક. બાકી આમ તો ગોપાલ ઇટાલિયા ની તો બોલતા ભીખુદાન ગઢવી ની બધા એની વાત.
તેમ નતા આયા ને?
અમે પણ એવું હતું હળદર માર્યા હતા ને એ બી કે એમ ન ગયા. છોકરો બહુ કેતો જાવું જાવું છે
એમ તો તાઈ તો ગયા હતા એટલે અમને ખબર હોય ને.
એ વાત થાય છે. પછી અમને પછી અમને પસ્તાવો થયો. અમે કંઈક મીટિંગ હોય ને તો અમને કીધું ક્યાં?
હજુ હે મીટિંગ. મીટિંગ છે નવમી નવેમ્બરે જામનગર હે આપણે મીટિંગ.
હા જામનગર. અરે તો તો આમ તો ઘરનું મોટરસાયકલ લઈને આવશું બાપ દીકરો બે.
અને એવું કઈ ખર્ચા બરસા ટેન્શન નહીં, પેટ્રોલ ના બધા પૈસા આપવાના છે.
અરે ખર્ચા અમારા નહીં જોતવાના, તમે ખેડૂ હાટું થઈને અમને જો આટલો સપોર્ટ કરતા હોય તો અમારને તમને સપોર્ટ કરવામાં શું વાંધો છે?
હા તો ઈ ઈ તમને કેવા માંગ્યું એવી
એ તો તમને એમ પોરે કહેતા હતા, તમે પોરે અમારું માન્યા નતા.
પણ ત્યારે બધા અમારે એવું હતું, મોદી સરકાર છે ને બિચારો એમ કે ખેડૂ સામું જોઈશે.
મોદી આપણો છે,
પણ આ તો અત્યારે અમને ખબર પડી આ માવઠું થયું ને અત્યારે કઈ નથી સહાય આપતા, ત્યારે અમને ખબર પડી
ભાજપ આપણી છે જ નહીં. એ છે મોટા મોટા ઉદ્યોગપતિ, બિલ્ડિંગ આપતો, ફેક્ટરી આપતો, એની છે.
થયું એવું જ તે એવું થયું.
એ નહીં આપણે ખેડૂત ને
ખેડૂત માટે સહાય નહીં,
ખેડૂ માટે મારા સકર સાલ્યા છે આવ.
કઈ છે નહીં ખેડૂત માટે.
ખેડૂત સામું અત્યારે જોતા જ નથી.
અરે ઓલા પંજાબમાં તમારા હાવાણા વાળા એ
પચાસ
હા
એક એકરે પચાસ હજાર રૂપિયા આપ્યા.
હજાર
મારે વીસ વીઘા જમીન છે, મારે પૈસો કેટલો આવે, મારો છોકરો એમનામ પૌણી જાય.
અત્યારે કેટલો વરસાદ પડ્યો, આ બધું બગાડ નાખ્યું.
હા
પંજાબમાં અત્યારે તમે જોયા હોય કેટલા એમ એમ આપ્યા.
અરે એક એકરે પચાસ હજાર હતા અને અમારે આ વી વીઘન વાળી હતા, સર્વે
તો પછી
તો કેટલા?
કરવા આવ્યા ને ત્યાં કે દસ હજાર રૂપિયા તમને મળશે.
દસ હજાર આપ્યા. નકર કપા કેવો બગડ્યો?
એમાં તમે પગ બગાડવાનું એવું તમે બધું કયો અમને.
હા.
હા, એ તો ઓલી ખોખી વાળી વાડીએ મેં એમ કીધું ને, મેં કે હાલો ને સાહેબ ને મારી વાડી બીજી ખોખી વાળી છે, ત્યાં થોડુંક સર્વે કરી લો ને. તો અમારે ખેડૂત એવું હોય ને કે જી મળે સરકાર દે તો મોદી સરકાર. તે મેં ન્યા લઈ જવાનું કીધું ને તાય કે મેં કીધું થોડોક સાહેબ ગાડી રવાઈ દો, હાલીને હાલ્યા જવી. તાય કે કાં? મેં કીધું અહીંયા ગદરો હોય ને એટલે. તાય કે ગદરામાં નહીં, હું અહીં બેઠ બેઠા સર્વે કરી નાખું. અહીંયા બેઠ બેઠા ખાટલા સર્વે કર્યું.
તે કઈ નાખ્યું ને
આવું હોય.
એને એને બડો લેવાય, બડો.
હજુ
હા, મને તો સોટલી ઊભી થઈ જાય, શું કરું?
હજુ તમે મત દીશો ને ભાજપને, હજુ તો તમારી જમીન કેટલી?
હા
હજુ પાંચ પાંચ બે વીઘા જમીન વીધી ને, હજુ જમીન સાફ થઈ જાય છે.
હા,
બે હજાર સત્યાવીસમાં ઈ વેચી જશે, ઈ મસ્ત કરીને
હજુ તમે દીશો ને એટલે.
બે હજાર
આવી જાય.
અને જો અને બે હજાર પચીસ માં હજુ જો આ આમ આદમી પાર્ટી આવી ને તો તમને હાથની હથેળીમાં રાખે, હાથની હથેળીમાં.
હા બે હા બે હજાર હતી એમાં તમે ચૂંટણી હે ને, બે હજાર હતી એમાં
હા,
હા,
આમ તો એ હું તો એમ પ્રાર્થના કરું, હે ભગવાન આ ખેડૂતની સહાય કરે ને એવો તમારે રેખા આમ તો પ્રભુને ઊભા કરો ને એને જીતાડો, એ અમારે દયા છે. એમ એવું ભગવાન પાસે માન્યું.
પછી તાર છોકરા વાંઢા નો રહે, અત્યારે કેટલા વાંઢા રખડે?
અરે પછી અમે કેમ મેં એવું થયું હતું, કપા હારો થાય છે, મગફળી હારી થાય છે, વેચીને કંઈક પૈસા આવશે મારા છોકરાના લગ્ન છે.
એમને આ હોનાનો ભાવ દિવસે ને દિવસે સડતો જાય.
અરે હોનાનો ભાવ કેવો,
કપાનો ભાવ એટલો સડાવતા હોય તો આપણે કેટલો લફો થાય?
તો તો સારું તેને કપાના હરી ફરીને અગિયારસો રૂપિયા બારસો રૂપિયા દસ પાંચ વર્ષથી એ ભાવ હાલે છે.
બારસો, ઈ બારસો આપ્યા હોય તો હો કાપી નાખે.
અને તમારા ભાઈઓ કેટલા?
મારા ભાઈઓ હે, મારા બાપુ ને છોકરા રહ્યા ને, અમે બધા ભાઈઓ થઈને આઠ છોકરા જેવી મારા બાપુના.
અને એમના છોકરા
એ મારે એક જ છે, બીજાના ત્રણ ચાર ચાર જણા છે, પાંત્રીસ જણાનું કુટુંબ સીવી અમે.
એટલે મૂળ તેરી પાંત્રીસ જેવડા
હા, તો પાંત્રીસ પાંત્રીસ જણા અમને આમ આદમી પાર્ટી ને.
અરે તમને આમ તો અત્યારે સાહિત્ય ઠપકારીને કહી દઉં છું કે તમારે આમ તો તમને મત આવું, તમે જો ખેડૂત હાચું છે ને મતો હો ને એના હિસાબે. અને આ મોદી રહ્યા ને મારા આટલી નુકસાની છે તો એમને ખાલી હરી ફરીને દસ હજાર રૂપિયા સાહેબ કીધું કે દસ હજાર તમને મળશે.
હમ
એટલે દસ હજારમાં હું મારા છોકરા કપડાય નું આવે.
દસ હજાર માં અત્યારે શું આવે?
અત્યારે કપડાં નું આવે. એટલે હું શું કહું, તમે અમને મત દો એમ.
ના તમને મત આપશું.
અને તમારા ભાઈઓ હોય ને સાના રહી જાઓ, અને તમારા ભાઈઓ ફગાવાલા હોય ને એને કહીજો આમ આદમી પાર્ટી વાળાને મત આપો.
સાના રહી જાવ.
અરે તમને આપશું આમ જો જીગર, તમને આમ જો ચોક્કસ જીતાડશું. આમ ખેડૂતનો એટલો સપોર્ટ સીવી કરશું અમે.
સારું, અમારે અહીંયા બીજી વાડી રહી ત્યાં જવાનું.
સારું, જય માતાજી,
જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી, જય માતા.
જય માતાજી.
એ આવજો પાછા.
હા,
એ
આવજો.
જો ભાઈઓ, આ અમારો વિડીયો રહ્યો એ કોમેડી વિડીયો છે. આમાં કોઈને મનમાં કોઈને લેવું ને કોઈને પક્ષ ખેંચવો નહીં. અમારો આ કોમેડી વિડીયો છે, તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરાક કરજો.
અને જે બોટાદમાં કરદા આંદોલનમાં જે ખેડૂત માટે જે આંદોલન કર્યું, એમાં બિચારા ખેડૂતને ઘણા માર્યા. અને જો ખેડૂત માટે જે વ્યક્તિ લડતો હોય તો એને મત દેવામાં આપણે શું વાંધો છે? તો એક મત આપણો હામાણાને.
હા, અને તમને એવું લાગતું હોય તો કોમેન્ટમાં અમને જવાબ આપજો.
અને શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો અને એક ખાવડા વાળાને મત દીજો.
જય જવાન.
જય જવાન, જય કિસાન.
કિસાન.